હાલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. આવ્યો આવ્યો શ્રાવણ સુદ માસ, કૈલાસે લખવી કંકોતરી. આવો આવો ગવરીના નાથ, કૈલાસે લખવી કંકોતરી. વાચી કંકોતરીને વેલા વેલા આવજો, ગરવા ગણેશજીને સાથે તેડી લાવજો. સુધારે મારા સવ કામ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો આવ્યો શ્રાવણ સુદ માસ, કૈલાસે લખવી કંકોતરી. આવો આવો ગવરીના નાથ, કૈલાસે લખવી કંકોતરી. આવો તો અક્ષતને ચંદન ચડાવશું, સુગંધી ફૂલડાથી તમને વધાવશું. નમી નમી કરશું પ્રણામ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો આવ્યો શ્રાવણ સુદ માસ, કૈલાસે લખવી કંકોતરી. આવો આવો ગવરીના નાથ, કૈલાસે લખવી કંકોતરી. તાજી કલમ છે ને દ્રષ્ટિ દોડાય છે, ગુના મારા કરજો સવ માફ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો આવ્યો શ્રાવણ સુદ માસ, કૈલાસે લખવી કંકોતરી. આવો આવો ગવરીના નાથ, કૈલાસે લખવી કંકોતરી. પ્રેમ તણી પેન છે ને શ્રદ્ધાની સાય છે, ભાવભર્યા ભક્તોને હાથે લખાય છે. ભૂલ ચૂક કરજો માફ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો આવ્યો શ્રાવણ સુદ માસ, કૈલાસે લખવી કંકોતરી. આવો આવો ગવરીના નાથ, કૈલાસે લખવી કંકોતરી. હાલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય ગણેશ લખવાનું ભૂલતા નહીં.